હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જ હશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. ને આપણે મિત્રો આજે તો કામ ઘણું બધું હે. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો થોડો થોડો સપોર્ટ કરજો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ને કરતા રહેજો મિત્રો. ચેનલમાં નવા હોય ને વિડીયા ગમે તો. આપણે આજે દવા છાંટવાની છે કરસનની ને મારે ખાતર નાખવાનું છે. 5 વીઘામાં આપણી માંડવી નબળી છે, પાણી ભરાઈને પાણીનો ધોટ લાગે એટલે તો મારે એ કામ કરવાનું છે ને પછી નવરી થાના તો પહેલાં તો ઘરનું કામ કરેલા. માંજે આપણી ફરિયાનું સાફ સફાઈ હાલે, ફરિયું વાળાને હંજવારી પોતાને એવું બધું કરેલી. પછી આપણે ખાતર નાખી દઈએ. ખાતર નખાઈ જાય તો થોડીક આપણી દવામાં મદદ કરવી જોઈએ. દવા જ્યાં આપણી કરસન ત્યાં પપ લઈને નીકળી ગયા હે. 4 બોટલ હે પૂરી કરવાની હે. જો 2 વાં પડી છે એ હમણાં તોડી. આ છે આપણી એની પહેલાં સાટી હતી, પણ તે આપણી મોટાને બ્લોક નહોતો બનાવ્યો. કરસન તો જો કે ઓછો જ બનાવે એટલે એ કંઈ ન ધ્યાન દે, ઓછું ટાઈમ ન હોય એટલે. તો 2 આ બોટલ ને 2 ઓલી, એટલે 4 બોટલ હે. બાકી જો અટાણે બધા વરાપ થાય ને એટલે મિત્રો બધી દવા છાંટે. ઓલી બાજુ રામહીભાઈ છાંટે દવા, રસીભાઈ છાંટે, રસીભાઈ કપાસમાં છાંટે. ને આપણી કરસનની ચાલુ કરી દીધી છે. આપણે હવે ફટાફટ નવરા થઈ જાય તો થોડીક મદદરૂપ થાય, હેલ્પ કરીએ તો એને ટેકો થઈ જાય. કારણ કે 5-10 પપ છાંટવા લાગીએ તો હમણાં મારે પાસે રસોઈનો ટાઈમ થઈ જાય. એટલે એવું બધું મિત્રો હાલે આપણે. અટાણ દવા છાંટવાના માણસો ઘટે, એટલા હોય એટલા થોડા, કારણ કે કેટલા દિવસથી સખત વરસાદ જ ચાલુ હતો એટલે વરાપ થઈને એટલે તો આપણે દવા છાંટવી જ પડે. આપણી દવા છાંટવાનું કારણ છે કે જો અહીંયા પપ ચાલુ પૂરો થઈ ગયો તો ત્યાંથી પાછું સેટ અહીં ચાલુ આવવું પડે ને પાછું ભરે ને જવું પડે, એટલે એ થોડીક તાણ પડે. 5-7 પપ છાંટેલી એટલો ટાઈમ એમાં વયો જાય ને પપઈ ઢરડવા પડે, કારણ કે બીજું આપણા પડખે કંઈ ઓપ્શન છે નહીં. અડધે હોય તો આપણે અડધે બેરલ ભરેલીએ ને એ સાઈડ છાંટે ને પછી આ સાઈડ છાંટીએ, પણ અડધે એ નથી પૂગતું ને પૂરો નથી પૂગતો, એટલે એ આપણે થોડુંક તાણ પડે આવવા જવા. આમ જો ત્યાંથી સેટ હાલીને આવી છે ટાઈમ થાય.
પછી પાછા આથી અહીંથી ભરે ને પાછા ન્યા લગન હાલીને જાય ત્યાં થાય. પહેલાં તો બહુ જ દવા છાંટતી, પણ એ એટલે તાણી નથી પડતી એટલે નહોતો કોઈ દી પપ હમણાં કે દુઃખનો નથી લીધો, પણ આજ લેવાનો વારો સડકતા હતા, વાંધો ન આવ્યો. કરશનના ભાઈ આવી ગયા તો બે ભાઈ છાંટે દવા એટલે વાંધો ન આવે, છટાઈ જાય આપણી. પણ એનું કારણ છે કે વરસાદ જો આવી જાય ને તો પાછું ગરાતું નથી ખેતરમાં. તે હજે ઓલી કોર હેઠું તા પગોમાં પીંડા સોટે, ગરી જાય ખેતરમાં, ઉતરાતું નથી. વાંધો ન આવ્યો, આપણી હેલ્પ મળી ગઈ સારામાં સારી. તો આપણે ખાતર થોડુંક હતું નાખી લીધું, કારણ કે તારે સાટા પડતા હતા એટલે આપણે મોબાઈલ લેગા નહોતા એટલે ખાતરનો શૂટ નથી કર્યો આપણે વીડિયો. સવારથી સાટા આવતા હતા તો મોબાઈલ પલળાઈ જાય ને પછી હાથ આપણા હોય ખાતરવાળા તો એ પણ ઓગરે. મિત્રો, આપણી દાઢી એવું લોહી પીધું, દવા લીધી છતાં પણ હજી દુખાવો બંધ નથી થતો. આ સાઈડ હોજે ગયો, થોડો થોડો જા હોજો હે. હેઠલી દાઢ હે એ દુખે ફૂલ. દવા પીએ એટલી ઘડી સારો ને પાછું હતું એનું એ. એક દી તને ટ્રાય કરીએ, નકર પછી આગળ કંઈક કાર્યવાહી કરવી જોઈએ દાઢની, કારણ કે નેત ખાવામાં દુખતી, ગળ્યું ખાવાથી નેત દુખતી, નેત કઠોર કંઈ વસ્તુ ખાવી હોય તો નેત દુખતી, તીખું ખાવાથી નેત દુખતી, ગરમ ખાવાથી નેત દુખતી, પણ પ્રવાહી જાય એટલે દુખે. આખું માથું ને બધું દુખે. પ્રવાહી મતલબ કે છાશ કે પાણી કે ઠંડુ, તો ઠંડા વગર તો હાલે આપણે, એવું કંઈ ન હોય કે ઠંડુ પીએ તો હાલે નકર ન હાલે. એટલે ઠંડાની તો કંઈ જરૂર ન હોય અટાણે શિયાળો છે એટલે ચોમાસું છે એટલે. ઉનાળો હોય તો વળી ઠંડા પીવાની મરજી થાય, પણ આપણે તો બારે મહિના ઠંડુ જ હોય તો હાલે, એવું કંઈ ન હોય. પણ હમણાં આપણે ન પીએ તો કંઈ એવું જરૂરી નથી કે ઠંડુ પીવું જોઈએ, પણ પાણી વગર તો મિત્રો હાલે જ નહીં, પાણી તો પીવું જ પડે. તો છાશ વગર પણ ન હાલે. તો આ બે વસ્તુમાં પ્રોબ્લેમ થાય છે, છાશ કે પાણી મોઢામાં ગયું નથી કે દુખાવો ઉપડ્યો નથી. પપ લેવાનો હતો પણ લેવો ન પડ્યો, કારણ કે બધાને ભગવાન હે ને, આ વરસાદને આગાહી હે ને એટલે આપણે પપ લેવો પડે, નકર તો એવા આપણે દવા છાંટવાનું મૂકી દીધું, નથી છાંટતા, નકર તો બહુ છાંટતી હું.
ચલો, આપણે આજે ભજીયા બનાવવાના. હા, તો મસ્ત મજાની જો ચટણી આપણી તૈયાર. હા, ખજૂર આમલીની. અને જે અહીંયા તેલ ગરમ રાખી દીધો અને લોટની તૈયારી કરીએ. હા, ડુંગળી તો આપણી ઓલરેડી તૈયાર. હા, અને હવે બટેટું સુધારવાનું. હા, ખજૂર આમલીની ચટણી તૈયાર. હા, બનાવી લીધી આપણી પહેલાંથી જ. હવે ભજીયા બનાવવાના. હા, હવે ડુંગળી સુધારાઈ ગઈ છે અને બટેટું સુધારવાનું છે. તેલ થઈ જાય ત્યાં સુધીમાં આપણે લોટ બનાવી લઈએ. બે જાતના બનાવવાના છે, અલગ અલગ, ડુંગળીવાળા ને બટેટાવાળા. એટલે તો મિત્રો, મસ્ત આપણો લોટ તૈયાર થઈ ગયો છે ભજીયા માટેનો. પણ હવે તેલ ટ્રાય કરીએ, થઈ ગયું કે નહીં જોઈએ. એમ થઈ ગયું છે, તો આપણું તેલ પણ આવી ગયું છે. હવે ફટાફટ બનાવવા માંડીએ ભજીયા. તો મિત્રો, પહેલાં તો આપણે ભૂંગળી તળી લઈએ, કારણ કે તેલ મૂક્યું હા, ડુંગળી હમણાં થઈ રહે ને ભૂંગળી તો આપણી ચાલુ જ હોય તરવાનું. તો તેલ થઈ ગયું તો પહેલાં ભૂંગળી તળી લઈએ મસ્ત મજાની, પછી આપણે ભજીયા બનાવીએ તાકાતવાળા. મસ્ત આપણી ભૂંગળી તૈયાર થઈ ગઈ છે મિત્રો, તરાઈ ગઈ છે. ભૂંગળા તરાઈ ગયા હતા.
જો આપણા ભૂંગળા તૈયાર હે. તો મસ્ત હવે ભજીયા બનાવીએ. પહેલાં ડુંગળીવાળા ને પછી ઓલા. એ તો આ અમારે જડે.
અમારે આ ગતના કાલે વળે એનો ઓલો રામભાઈનો આખા મોટા પણ ટોપ છે જવા નહીં કાલે.
જવાના ને જ ને લાલપુર હે ને ન્યાણે કે ફરિયાવાળાનો ખર્ચો હોય ને તે આ કટમના ને આ બેહવાનું રાખ્યું ને જમાડવાનું રાખ્યું, ગામના કોઈ આવે એ સારું. સાહેબ નકર તો આ હોય અમારે, એ તો આ જડે અમારે દુકાન બધું. પાણી પાવે એ કોથરીને મને જ ન મળે.
તું વધારે ગેસ ને હજી એક સાઈડ જ પાડે.
એ તારી છે જ રામાયણ. પવન આવે તે.
કે જવા દે.
હા હા, પણ વરે ઘણી ઘણી એવડો બાટલો ને ઢવડા એ ચોમાસામાં 2-3 મહિના દી ફની હોય. આની ના એક તો પાછો રહોડાની લાઇટમાં શોર્ટ આવે તે અંધારે હાલે ને ભૂલે જઈએ એટલે સાફ છે ખરી તે બીજે કીવાયથી ઘડીકમાંથી થતી નથી. બહુ જ ખરી છે, હાથ સિવાય ન થાય. એ શોર્ટ આવે તો એ ભલે ને આ હોય ને કામ આપણે નડે. કાંઈ એમ પવન ન હોય તો બારી ખોલીને આ બે હેતી પવન આવે. મસ્ત મજાના ભજીયા.
એ તો દુબઈ છે, લગભગ 10-12 વર્ષ ત્યાં દુબઈ છે. અને એક ઓલો વડોદરા રહે. પ્રેમથી.